પણ કદાચ આ વખતે ચિત્ર જુદું હોઈ શકે છે. એનું કારણ એવું છે કે આ વર્ષની અંદર એટલે 2024માં 4 રાજ્યોની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, એટલે સરકાર કદાચ બહુ હાર્ડ બજેટ નહીં આપે. નમસ્કાર દર્શક મિત્રો, 23 જુલાઈએ કેન્દ્રીય અંદાજપત્ર છે, એટલે એમ કે આપણે બજેટ, આપણે જેવી રીતના ઘરમાં બજેટ બનાવીએ એવી રીતના કેન્દ્ર સરકાર આખા દેશ માટે બજેટ બનાવે. મંગળવારે બજેટ રજૂ થવાનું છે લોકસભામાં અને નિર્મલા સીતારમન 7મી વખત બજેટ રજૂ કરવાના છે. હવે દર વખતે એક વાત બહુ કોમન હોય કે જ્યારે બજેટ રજૂ થવાનું હોય એના પહેલાં થોડાક દિવસોથી એવી ચર્ચા શરૂ થાય કે મધ્યમ વર્ગના લોકોને આ વખતે સોલિડ રાહત મળવાની છે. કારણ કે મધ્યમ વર્ગ માટે બિચારા માટે એવું હોય કે એની સેલરીમાંથી ટેક્સ કપાઈ જાય, એ ટેક્સ ચોરી કરી જ નહીં શકે અને એ ટેક્સ એને જે પગાર મળતો હોય એમાંથી ટેક્સના પૈસા કપાઈ જાય તો બિચારો ચલાવે કેવી રીતે? એટલે મધ્યમ વર્ગના લોકો દર વખતે એવી આશા રાખે કે ભાઈ અમને આ ટેક્સમાં છૂટ મળશે, આમ મળશે, તેમ મળશે, પણ જ્યારે બજેટ આવે ત્યારે ઠાંગા ઠૈયા જ હોય. પણ કદાચ આ વખતે ચિત્ર જુદું હોઈ શકે છે. એનું કારણ એવું છે કે આ વર્ષની અંદર એટલે 2024માં 4 રાજ્યોની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, એટલે સરકાર કદાચ બહુ હાર્ડ બજેટ નહીં આપે. બીજું કે લોકસભા 2024ની ચૂંટણીમાં ભાજપમાં ના જે પરિણામો સામે આવ્યા એ પછી પણ સરકાર કદાચ એવું પગલું નહીં ભરે કે લોકો નારાજ થાય. એટલે એક શક્યતા એવી ખરી કે આ વખતનું જે બજેટ હોય એ ફૂલ ગુલાબી બજેટ હોઈ શકે છે, ઘણા બધા લોકોને ફાયદો અપાવી શકે એવું આ બજેટ હોઈ શકે છે. અને બીજું કે જ્યારે મધ્યમ વર્ગના લોકોમાં પણ એક પ્રકારની નારાજગી ઘણા વખતોથી છે, તો મધ્યમ વર્ગને લોભાવવા માટે પણ ઘણી બધી ટેક્સની અંદર છૂટછાટો આપવામાં આવી શકે છે. તો કેટલાક જાણકારો પાસેથી અમને એવી માહિતી મળી છે કે સાતેક એવા મુદ્દા છે કે જેની અંદર મધ્યમ વર્ગના લોકોને રાહત મળી શકે છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, સૌથી પહેલો મુદ્દો એ છે કે મધ્યમ વર્ગને એ રીતના રાહત મળી શકે કે આ વખતે જે ટેક્સ સ્લેબ છે એની અંદર બદલાવની અપેક્ષા છે અને નવી ટેક્સ વ્યવસ્થા હેઠળ મહત્તમ સરચાર્જ ટેક્સ જે 25% નક્કી કરવામાં આવ્યો છે, જે અગાઉના જે ટેક્સ સ્ટ્રક્ચર હતું એના 37% કરતાં ખાસો ઓછો છે. એટલે આ વખતે એવી એક સંભાવના છે કે સરકાર નવી ટેક્સ વ્યવસ્થામાં જે લાભો આપવામાં આવેલા છે એ જૂની ટેક્સ વ્યવસ્થામાં પણ સામેલ કરે એવી એક સંભાવના છે.
બીજું કે જે કર્મચારીઓ છે, જે નોકરિયાત વર્ગ છે, એને એવી અપેક્ષા છે કે 80C હેઠળ, એટલે આવકવેરાની જે કલમ છે 80C, એ 80C હેઠળ કપાત મર્યાદા જે છે ટેક્સ કપાતની, એ વધારવાની દરખાસ્ત ઉપર સરકાર કદાચ આ વખતે વિચાર કરી શકે છે. કારણ કે આ જે ટેક્સ કપાત છે એ નાણાકીય વર્ષ 2014થી 2014 અને 2015થી 1 લાખ રૂપિયા, સોરી, 1.5 લાખ રૂપિયા ઉપર સ્થિર છે. એટલે 1.5 લાખ રૂપિયા કપાત છે એ 2014-15થી છે, જે એટલે એની જે મર્યાદા છે એ આ વખતે 1.5 લાખથી વધીને 2 લાખ રૂપિયા સુધી થઈ શકે છે એવી એક ધારણા છે. આનાથી મધ્યમ વર્ગને મોટી રાહત મળી શકે છે. બીજું કે 2018ના બજેટની અંદર જે પગાર પર જે સ્ટાન્ડર્ડ ડિડક્શન હતું એની મર્યાદા 40,000 રૂપિયા હતી. એ પછી 2019માં એ મર્યાદા વધારીને 50,000 રૂપિયા કરવામાં આવી હતી. પરંતુ આ વખતે 2024ના બજેટની અંદર આ જે સ્ટાન્ડર્ડ ડિડક્શનની જે મર્યાદા છે એ 1 લાખ રૂપિયા સુધી થવાની ધારણા છે. તો આવું જો થશે તો મધ્યમ વર્ગ માટે અને નોકરિયાત વર્ગ માટે એક સારો એવો ફાયદો લઈ શકે છે. બીજું કે ઓલ્ડ ટેક્સની જે વ્યવસ્થામાંથી કેટલાક લોકો નવી ટેક્સની વ્યવસ્થામાં શિફ્ટ થયા હતા, તો આ જે નવી ટેક્સની વ્યવસ્થામાં જનારા લોકો માટે ટેક્સ કપાતનું જે સંભવિત વિસ્તારનું જે વિશ્લેષણ છે એનું વિશ્લેષણ કરવું જરૂરી છે. જેમ કે ધારો કે આરોગ્યનો વીમો છે, એમપીએસ યોગદાન છે, આવા બધા જે લાભો છે એની અંદર વિસ્તાર કરીને ટેક્સ પેયરને રોકાણ માટે પ્રોત્સાહન કરવાની તક મળવી જોઈએ. અને આવું આ વખતે સરકાર કરશે કે ટેક્સ પેયરને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે વધારે પ્રોત્સાહન મળે એવા પગલાં પણ આ વખતે નિર્મલા સીતારમન લઈ શકે છે. બીજું કે જૂની જે ટેક્સ સિસ્ટમ છે એમાં પણ મોટા ફેરફારની અપેક્ષા આ વખતે રાખવામાં આવી છે. આવકવેરા મુક્તિની જે મર્યાદા છે એ આ વખતે 5 લાખ રૂપિયાની થઈ શકે છે અને ટેક્સ સ્લેબમાં પણ ઘટાડો આવી શકે છે. મધ્યમ વર્ગ માટે સૌથી મોટો મહત્ત્વનો જે પોઈન્ટ છે ને એ આ છે. એને એની જે ટેક્સ સ્લેબ, ટેક્સ મર્યાદા છે એ એને વધારવી છે કે 5 લાખ રૂપિયા સુધી ટેક્સ નહીં લાગે, તો 5 લાખ રૂપિયાની મર્યાદા આ વખતે આવી શકે છે એવું પણ એક કહેવામાં આવી રહ્યું છે. બીજું એક છે હાઉસ રેન્ટ એલાઉન્સ, એટલે એચઆરએથી આપણે એને જાણીએ છીએ કે પગારનો જે એક ભાગ છે એચઆરએ, એ કંપનીના જે માલિકો એ કર્મચારીઓને આપવામાં આવે. તો આ વખતે એચઆરએની જે નિયમ છે એમાં એક મોટો સુધારો આવવાની સંભાવના છે કે એની અંદર પગારનો આધાર જે છે એ 50%ના આધાર ઉપર કરવામાં આવશે અને એચઆરએ છૂટ માટે કેટલાક અન્ય શહેરોનો પણ સમાવેશ કરવામાં આવે એવી પણ એક સંભાવના આ વખતે. હવે પગારદાર વ્યક્તિઓ જે પોતાની આવક વધારવા માટે જુદી જુદી જગ્યાએ રોકાણ કરે, જેમ કે ફિક્સ ડિપોઝિટ હોય તો ફિક્સ ડિપોઝિટ ઉપર જે વ્યાજ મળે એ કલમ 80TTA, આ આવકવેરાની કલમ છે, એ કલમ 80TTA હેઠળ ફિક્સ ડિપોઝિટ સહિત બેંક થાપણોમાંથી મળેલા જે વ્યાજનો સમાવેશ કરવા માટે વિચારણા કરવામાં આવે અને એની જે મર્યાદા છે એ 10,000થી વધારીને 50,000 રૂપિયા સુધી થઈ શકે છે. તો દર્શક મિત્રો, મંગળવારે જ્યારે નિર્મલા સીતારમણ બજેટનો કોથળો ખોલે તો કમસે કમ આ વખતે મધ્યમ વર્ગને રાહત મળે એવી જાહેરાત થાય તો ઘણા બધા લોકો રાજી થશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.